Zuber and Company, fire forensic experts and forensic engineers. SeekingAnswersFromAshes. Seeking answers.
કલ્પના કરો, વર્ષોની મહેનતથી તમે એક ધંધો ઊભો કર્યો હોય અને બસ એક જ રાતમાં એ બધું આગમાં બળીને ખાખ થઈ જાય. પણ આ તો દુર્ઘટનાની શરૂઆત હતી. ખરી લડાઈ તો હજુ બાકી હતી. આ કહાની છે એક કંપનીની, એક ભયાનક આગની અને એક એવા વીમા દાવાની જે છેક સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો. ચાલો, આ આખી ગૂંચવણને શરૂઆતથી સમજીએ. આ જ તો આખી વાતનો સૌથી મોટો સવાલ છે, ખરું ને? આગ લાગી, નુકસાન થયું અને કંપની પાસે વીમા પોલિસી પણ હતી, તો પછી સાડા ત્રણ કરોડ રૂપિયા જેવી મોટી રકમનો દાવો વીમા કંપનીએ કેમ ફગાવી દીધો? એવું તો શું હતું કે આખો મામલો આટલો બધો ગૂંચવાઈ ગયો? ચાલો, આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો આપણે આ આખી વાતને કઈ રીતે સમજવાના છીએ? સૌથી પહેલાં આપણે આગ અને તેના પર ઊભી થયેલી શંકા વિશે જાણીશું. પછી વીમા કંપની અને વીમાધારક બંને પક્ષોની દલીલો જોઈશું. ત્યાર પછી સુપ્રીમ કોર્ટે આ કેસમાં શું ચુકાદો આપ્યો એ સમજીશું અને છેલ્લે આ કેસમાંથી આપણા બધા માટે શું શીખવા જેવું છે એના પર વાત કરીશું. વાત છે પચીસ સપ્ટેમ્બર બે હજાર દસની. ઓરિયન કોનમર્ક્સ નામની એક કંપનીમાં આગ લાગી. બધું બળીને ખાખ થઈ ગયું. હવે જ્યારે તપાસ શરૂ થઈ ત્યારે શરૂઆતમાં આવેલા રિપોર્ટ અને પછી આવેલા ફાઇનલ રિપોર્ટમાં જમીન આસમાનનો ફરક હતો અને બસ અહીંથી જ શંકાના બીજ રોપાયા. હવે જુઓ, અહીંથી જ આખી ગૂંચવણ શરૂ થાય છે. જે પહેલા સર્વેયર આવ્યા એમણે કહ્યું કે ભાઈ, સંજોગો જોતા લાગે છે કે આગ શોર્ટ સર્કિટથી લાગી હશે. પણ જે ફાઇનલ ડિટેલ્ડ રિપોર્ટ આવ્યો એણે તો આખી વાત જ ફેરવી નાખી. એમાં કહેવાયું કે આગ વીજળીના કારણે લાગી હોય એ શક્ય જ નથી. અને આ બીજો રિપોર્ટ એ જ વીમા કંપની માટે દાવો નકારવાનું સૌથી મોટું કારણ બન્યો. બસ, આ ફાઇનલ રિપોર્ટને હાથમાં લઈને વીમા કંપનીએ પોતાનો કેસ એકદમ મજબૂત બનાવી દીધો. એમણે ઓરિયન કોનોમક્સનો કરોડો રૂપિયાનો દાવો સદંતર ફગાવી દીધો. એમનું સીધું કહેવું હતું કે આ ઘટના અમારી પોલિસીની શરતોમાં આવતી જ નથી. અને આ કોઈ અટકળ નહોતી, આ તેમના ઓફિશિયલ લેટરમાં લખેલા શબ્દો હતા. એમણે સાફ સાફ કહી દીધું કે જે રીતે નુકસાન થયું છે એ જોતા અમને નથી લાગતું કે આ કોઈ અકસ્માત હોય અને એટલે અમે પોલિસી મુજબ વળતર આપવા માટે બંધાયેલા નથી.
તો વીમા કંપનીએ એક પછી એક ઘણા બધા મુદ્દા ઉઠાવ્યા. એમણે કહ્યું, પહેલું તો એ કે આગ એક જગ્યાએ નહીં, ઘણી જગ્યાએથી શરૂ થઈ હતી, એટલે આ કોઈ જાણી જોઈને કરેલું કૃત્ય હોઈ શકે છે. બીજું, પોલિસીમાં એફએફએફ એટલે કે ફર્નિચર અને ફિટિંગ્સનો તો કોઈ ઉલ્લેખ જ નથી. અને સૌથી મોટો આરોપ એ કે કંપનીએ સાબિત જ નથી કરી શકી કે એમનો કેટલો માલ બળી ગયો અને એની સાચી કિંમત શું હતી. પણ બીજી બાજુ ઓરિયન કોનમક્સ પણ કાંઈ કાચું કાપે એમ નહોતું. વીમા કંપનીના આક્ષેપો સામે એમણે ચૂપ બેસી રહેવાને બદલે પુરાવાઓનો રીતસરનો પહાડ ખડકી દીધો. એમણે પોતાનું નુકસાન સાબિત કરવા માટે કોઈ કસર ના છોડી. જરા આ આંકડા પર ધ્યાન આપો. એક, બે નહીં, પૂરા પાંચ હજાર આઠસો પંચાવન પાના. આ કોઈ મજાકની વાત નહોતી. ઓરિયન કોનમક્સે પોતાના ધંધાનો પાઈ પાઈનો હિસાબ, દરેક નાની મોટી વિગત કોર્ટ સામે મૂકી દીધી. અને આ માત્ર કાગળિયા નહોતા, આ વીમા કંપનીના દરેક આરોપનો જડબાતોડ જવાબ હતા. એમાં કાચો માલ ક્યાંથી ખરીદ્યો, એક એક પ્રોડક્ટ બનાવવાનો ખર્ચ કેટલો થયો, કેટલું ઉત્પાદન થયું અને આગને લીધે લેવિસ, બેનેટન જેવી મોટી બ્રાન્ડ્સના ઓર્ડર કેન્સલ થયા, એ બધાના પાક્કા પુરાવા હતા. હવે જ્યારે બંને પક્ષો પોતપોતાની વાત પર અડગ હતા અને કોઈ સમાધાનનો રસ્તો દેખાતો ન હતો, ત્યારે આ કેસ પહોંચ્યો દેશની સૌથી મોટી અદાલતમાં. સુપ્રીમ કોર્ટ પર જવાબદારી હતી કે દલીલો અને પુરાવાઓના આ જંગલમાંથી સાચો રસ્તો શોધીને ન્યાય કરે. તો સુપ્રીમ કોર્ટે સૌથી પહેલા વીમાનો એકદમ મૂળભૂત નિયમ પકડ્યો. અગ્નિવીમાનો સિદ્ધાંત શું કહે છે? એ કહે છે કે જો આગ અકસ્માતથી લાગી હોય તો વળતર મળવું જોઈએ. આગ કેવી રીતે લાગી એની ચિંતા વીમા લેનારની નથી. બસ એટલું સાબિત થવું જોઈએ કે એમણે પોતે જાણી જોઈને આગ નથી લગાવી. અને કોર્ટનું અવલોકન બહુ જ મહત્વનું હતું. કોર્ટે સાફ કહ્યું કે આગના એકથી વધુ સ્ત્રોત મળ્યા એનો મતલબ એ નથી કે આગ જાણી જોઈને લગાવાઈ હતી. જો વીમા કંપનીને દાવો નકારવો હોય તો એમણે એ સાબિત કરવું પડે કે વીમાધારકે છેતરપિંડી કરવાના ઈરાદાથી આગ લગાવી છે. આવો કોઈ પુરાવો હતો નહીં, એટલે કોર્ટે દાવાને માન્ય રાખ્યો. ચાલો, હવે બીજા મુદ્દા પર આવીએ, જે બહુ જ રસપ્રદ છે. આ ત્રણ અક્ષરો એફ એફ એફ. વીમા કંપની કહી રહી હતી કે આમાં ફર્નિચર અને ફિટિંગ્સ નથી આવતા. તો સવાલ એ હતો કે જો એ નથી આવતું તો આ ટ્રિપલ એફનો મતલબ શું થાય છે? આ ખરેખર જોવા જેવું છે. કોર્ટમાં જ્યારે સર્વેયરને પૂછવામાં આવ્યું કે ભાઈ, આ એફએફએફનો અર્થ શું છે, ત્યારે એમણે સીધો જવાબ જ ના આપ્યો. બસ ગોળ ગોળ વાતો કરી. વારંવાર એક જ જવાબ, આ પ્રશ્ન દલીલાત્મક છે. આના પરથી કોર્ટને તરત સમજાઈ ગયું કે વીમા કંપનીની દલીલમાં કોઈ વજન નથી.
આ મુદ્દા પર કોર્ટે એક ઐતિહાસિક સિદ્ધાંત આપ્યો. એમણે કહ્યું કે એફએફએફનો સીધો અને સ્પષ્ટ અર્થ ફર્નિચર, ફિક્સચર અને ફિટિંગ્સ જ થાય છે. અને સૌથી મહત્વની વાત, જો પોલિસીના શબ્દોમાં કોઈ પણ જાતની ગૂંચવણ હોય તો તેનો ફાયદો હંમેશા પોલિસી ખરીદનાર ગ્રાહકને મળવો જોઈએ, પોલિસી બનાવનાર કંપનીને નહીં. અને હવે વાત નુકસાનના મૂલ્યાંકનની. અહીં તો તફાવત જોઈને જ નવાઈ લાગે. એક તરફ ઓરિયન કંપનીએ હજારો પાનામાં દરેક વસ્તુનો પાક્કો હિસાબ આપ્યો અને બીજી તરફ સર્વેયરે કોઈ પણ આધાર વગર, મોંઘા લેધર જેકેટ હોય કે સામાન્ય અસ્તર, બધી વસ્તુઓ માટે એક જ ભાવ નક્કી કરી દીધો, માત્ર ચારસો પચાસ રૂપિયા. કોર્ટે આ પદ્ધતિને તદ્દન અતાર્કિક ગણાવી. તો આ આખા કેસનો સાર શું છે? આ ચુકાદો આપણા જેવા સામાન્ય પોલિસી ધારકો માટે આટલો મહત્વનો કેમ છે? ચાલો, તેના સૌથી મુખ્ય બોધપાઠ પર એક નજર કરીએ. આ કેસમાંથી ત્રણ મોટી વાતો શીખવા મળે છે. પહેલું, આગ કેમ લાગી એ સાબિત કરવાની જવાબદારી વીમાધારકની નથી, પરંતુ આગ જાણી જોઈને લગાવાઈ હતી એ સાબિત કરવાની જવાબદારી વીમા કંપનીની છે. બીજું, જો પોલિસીના શબ્દો અસ્પષ્ટ હોય તો તેનો ફાયદો ગ્રાહકને મળશે. અને ત્રીજું, નુકસાનનું વળતર મનગઢંત રીતે નહીં, પણ નક્કર પુરાવાઓના આધારે જ નક્કી થવું જોઈએ. અંતે કોર્ટે વીમાના મૂળ હેતુને ફરીથી યાદ કરાવ્યો. વીમા પોલિસીનો હેતુ શું છે? એનો હેતુ નુકસાનની ભરપાઈ કરીને વ્યક્તિને એ જ આર્થિક સ્થિતિમાં પાછા લાવવાનો છે જેમાં તે નુકસાન પહેલાં હતી. આ જ વીમાનો સાચો અર્થ અને ઉદ્દેશ્ય છે. અને છેલ્લે એક સવાલ જે આપણે બધાએ આપણી જાતને પૂછવાની જરૂર છે. આપણે જે વીમા પોલિસી ખરીદી છે તે શું ખરેખર મુશ્કેલીના સમયે મદદ કરવાનું વચન છે કે પછી એ માત્ર એક લાંબી અને જટિલ કાનૂનની લડાઈની શરૂઆત છે? આ કેસ આપણને ચોક્કસપણે શીખવે છે કે આપણે વધુ જાગરૂક રહેવાની જરૂર છે.